હા મારી મેલડી, હા મારી મેલડી, હા. અને ભાઈ એ મેલડી નું નામ પડે ને હમણાં જ મારી મેલડીએ ભાવલા ગાંડાના ખોરીએ ઓતાર લીધો છે. જો એકવાર આવીને લડાવો નો કરે ભાવલા, આવો નો કરે ભાવલા, તો તો મારી ભાવલા ગાંડાની મેલડી નો ભાઈ બાબા, મેલડી નો ભાઈ બાબા. હા મારી ભાવલાની મેલડી, હા મારી ભાવલાની મેલડી, હા. એ એક કાડી સોવટનો મેલડી માનો સંદર્ભ સંદર્ભ. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, ઝૂંપડું ગરીબ, પણ મારી ભાવલા ગાંડાની મેલડી ગરીબ નથી, મારા બાપની દેવી ગરીબ નથી. એ આઈ, એ આઈ, એ આઈ, મારા ભાવલાના હોશિયારા યાકુડાનો વ્યવહાર મારી દેવી મેલડી. મારા ભાવલાનો એ મોટો વ્યવહાર મારી મેલડી કહેવાય. એ મારા ભાવલાનું ગાંડું ધર્મ, મારા ગાંડિયાનું ગાંડું ધર્મ મારી મેલડી મટે નહીં, મટે નહીં, મટે. મારી જોઈજે મને ભાવલાને ઊંડા કુવામાં ઉતારી. આ મારા હવજ, આ મારા હવજ, મને ભાવલાને ઊંડા કુવામાં ઉતારી મારી મેલડી વરત કાપતી નહીં મારી મેલડી. મારા વિશ્વાસુ માણાને એ શેતરતી નહીં મેલડી દેવી.
અને સાહેબ, આ તો મેલડી છે ને વાલી હોય ને એના રુદિયે વહે, બાકી મેલડી એમ ક્યાંય મળે નહીં ભાઈ. મારા ઘડી ઘડીના હિસાબ મારી મેલડી પાસે પડ્યા હોય. એ મારા કોરા કાગરમાં મારી મેલડીની સાઈન, મેલડીની સાઈન પછી ની સાઈન પછી એ મારી તારી સાઈન હશે રે જિંદગી ફાઈન હશે. આ મેલડી હશે, આ મેલડી હશે, આ મેલડી વાળા, આ મેલડી વાળા. એ તારી સાઈન હશે, એ મારી સાઈન હશે રે મેલડી સાઈન કરે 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 કરે. આ મારી ભાવલા ગાંડિયાની મેલડી, આ મેલડી, આ આપશે થોડુંક લેટ મેલડી, આવશે બધાયને ગ્રેટ ને ગ્રેટ. હા, આ આપશે થોડુંક લેટ પણ આપશે ઓન the great. માતાજી આપશે મોડું પણ સારું આપશે, ઉપાધિ નહીં કરવાની ભાઈ, આપશે ઉપાધિ નહીં કરવાની ભાઈ. આમાં ઘણાને ઉપાધિ બહુ થવા માંડે, પણ માતાજી છે જેના મઠમાં બેઠી હોય ને એને ભૂખા નો મરવા દે ભલામણા, હે મરવા દે ભલામણા, હે. એટલે કીધું છે ટેન્શન નહીં લેવાનું બકા, નહીં લેવાનું બકા. એલા ટેન્શન નો લે, મારી મેલડી તને રાજ કરાવશે, કરાવશે. એ ટેન્શન નો લે, મારી મેલડી તને રાજ કરાવશે, કરાવશે. આ સરકારે, આ સરકારે, આ ભાવલાનું ધર્મ, હા ભાવલાનું ધર્મ, હા ભલા મારી ભાવલા ગાંડાની મેલડી, ભલા ગાંડાની મેલડી ભલા. અને ભાઈ, આ તો ભાવલા ગાંડાની મેલડી છે ને ભુવા જોકે બાકી છે એટલે એક જ કડી ગાઈ દઉં, પછી મારો બાપલો બીજા ભુવા આવી જાવ મારો બાપલો, હે. અને બધાય સપના મારા મામાએ તો પૂરા કર્યા, પણ આજ મારી મેલડી એ કે છે જાજા ભાવલા, કે છે જાજા ભાવલા, મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. એ તારો લાખોમાં પગાર, એ તારી રેણી કેણી જોઈને આ દુનિયા કરશે રે સલામ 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 સલામ. ભલા મારી મેલડી, મારી મેલડી.
ભલા મેલડી, આ મેલડી. એ ભાવલા ગાંડાનું યા તો ગાંડું રે ધરમ છે, ધરમ છે. આ હવજ આ આ હવજ આ. એ મેલડી મળે એને કાઈ નો ઘટે વાલા, ઘટે વાલા. એ તારે ડગલે પગલે વારું માઈ કરશે, કરશે, કરશે. એ જો લેવાય એનું નામ. એ ભાવલા તું ગાંડો છો, હું મેલડી ગાંડી નથી, ગાંડી નથી. હા, અને આને માનવા વાળા ગાંડા હોય ને ઈ જ આને ગમે હો. ગાંડા હોય ઈ જ મારી મેલડીને ગમે ભાઈ, ને ગમે ભાઈ. અને ભાવલો છે ને આ મા વાહે ને મારા મામા વાહે ગાંડો છે. જાજા મારા ભાવલા, ધરતી માથે કદાચ ડગલું માંડ, માથે કદાચ ડગલું માંડ, એ મારો બનીને રે ડગલે ને પગલે ફૂલડા નો વરસે ને ભાવલા, તેથી માંજે તારી હઠીલી સરકાર ક્યાં ખડાણે ગઈ હતી, હઠીલી સરકાર ક્યાં ખડાણે ગઈ હતી બાપા. આ મોરલીના તાલે મારી મેલડી મારો મામો આવે પણ કેવો, મામો આવે પણ કેવો. આવ્યો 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 આવ્યો, વટીલો મામો હા, વટીલો મામો હા. હા મારા વટીલા મામા હા, વટીલા મામા હા. ભલા મોજીલા ભલા, મોજીલા ભલા. બોલો મામા દેવની દેવની. જો કે ભુવાઈ જાજા બાકી છે મારો બાપલો, એટલે હવે એક આયરે ચાર પાંચ ભુવા બેહતા જાવ ત્યારે બધાનો હારો આવશે ભલામણા. હે ભલા મારી વટેલી સરકાર ભલા. એ મારા રુદિયે મામા, અરે રે મારા રુદિયે મામા, રુદિયે મામા.
અરે રે મારા રુદિયા મામા વહતાવો. અલે છેલ્લા શબ્દમાં જો કહું ને ભાઈ, આના થઈ ગયા ની આના જ રે છેલ્લા શ્વાસ લગી, એટલે કેવું પડે. એ મામા મામા કરતા મારો રુદિયો રાજી થાશે, મારું આખું પૂરું થાશે. એ મામા મામા કરતા મારો જીવડો જાતો રહેશે, મારું આખું પૂરું થાશે. એ વટીલા મામા મારા મારા આ વટીલા આ વટીલા આ વટીલા એ હે વટીલા મામા મારા મામા મારા. આ મોજીલા આ મોજીલા, કારણ કે મોજીલો સરકાર કેવાય કેવાય. આ મારા મામા એ સલામ કરે મામા દુનિયા રે આખી આખી. એ સલામ કરે રે મામા દુનિયા રે આખી આખી. બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ બજારમાં આવે એ ટોળા વીંધતો આવે આવે. કોઈના બાપનું નો માને ઈ નક્કી મારો વટીલો રે આવે આવે રે આવે આવે રે આવે આવે. એ કોઈના બાપનું નો માને ઈ નક્કી મારો મામો સાહેબ આવે આવે સાહેબ આવે આવે.
આ વટીલા, આ વટીલા, આ ભાવલા ગાંડાનું ધર્મ, આ ગાંડાનું ધર્મ. रहे शेर बन में महाबस्त बन में उसे दिल दिल में तू रोजी दिलाता दिया है जो तूने खुशी कर को लेना ना खाना ना पीना ना लेना ना देना ना देना। બજારમાં આવે એ ગોળા વિંદતો આવે. આ આ રીજે તો રાજમાં બેહારી દે ને ખીજે પછી કોઈના બાપનું નો માને, નો માને, નો માને, એ કોઈના બાપનું નો માને. ઈ નક્કી મારો મોજા મોજા મારા વાલાની નો વાલાની. યો હવજ, યો હવજ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ મોટી સેવા, આ મોટી સેવા સેવા છે, આ મોટી સેવા. આવ્યો હવે વટીલો, આવ્યો હવે વટીલો. અને ખાસ અમારા ડાકવાળા ભાઈના ફરમાઈશ આવી છે, મારો બાપલો પુષ્પા. આય અને આ મામાના દરબારમાં કે છે ને ઝુકેગા નહીં, આના દરબારમાં આવી ગયા પછી નમવાનું નહીં, આ બેઠો જ હોય પાછળ, હે બેઠો જ હોય પાછળ, હે. એટલે એક પુષ્પાની ફરમાઈશ છે મારો બાપલો, અમારા ભાઈને વિનંતી કરું મારો બાપલો. પણ કેવો મામો બાબા, પણ કેવો મામો બાબા, કેવો આ સુરા, આ સુરા, આ કીર્તિ, આ કીર્તિ, આ કીર્તિ. આવ્યો આવ્યો આવ્યો. આ ભાઈ, આ જોરદાર તાલી ભાઈ, વાહ ભાઈ વાહ. આ મારો હવજ, મારો હવજ, આ મારો પ્રફુલભાઈ, આ મારો પ્રફુલભાઈ, આ ભલા મારા વિપુલ રબારી, ભલા ભલા રબારી. અને જો કે રબારીની વાત આવી ને એટલે એક રબારીનું ગીત ગાઈ લો ભાઈ, પણ કેવું? એ રબારીનો રોટલો રે ઘીને ગોળમાં લો જાય. આ રબારીઓને જાજી ભલાયો, રબારીઓને જાજી ભલાયો. રબારીનો રોટલો રે ઘીને ગોળમાં લ્યો જાય, લ્યો જાય. આ વિપુલ, આ આ વિપુલ, આ આ મારો રબારીનો ને, હા રબારીનો ને, હા વાલા, વાહ વાલા વાહ, વાહ વાલા વાહ. એ મોજ કરાવે મામા, મોજ કરાવે, એ મોજીલા મામા મારા મોજ કરાવે. એ મામાને માંડવડે મામો મોજ કરાવે કરાવે. આ મારા વટીલા, હા મામા. એલા ભાઈ સાંભળજો ભાઈ, ભાઈ તમે એક બાજુ બેસી જાઓ છોકરા. સીટ.
ખીજડે વટીલી સરકારના પાંચ ગુરુવાર કરો તો તમારું કામ ન થાય ને તમારા મામાને કોઈ સલામે ન કરે.
વાહ ભલા ભલા ભલા, મારી વટીલી સરકાર ભલો, વટીલી સરકાર ભલો.
મારી વટીલી સરકારની મારે દર ગુરુવારે પ્રસાદી હોય.
બસો ત્રણસો માણસ તમે. એ કોણ આવીને દઈ જાય મને નથી ખબર. એ
હે બાપ, જહો જહો,
સરકારની કમાન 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 કમાન, મોજ મોજ ને મોજ જ હોય.
વાહ મામા વાહ.
એ મારા મામાને ખબર નથી કોણ આવીને દઈ જાય. એ મને ખબર નથી. એ કમાન કમાન, મોજ ને મોજ જ હોય વટીલી સરકારમાં.
એ મન પ્રેમ થયો મારા મામા તારા નામથી, એ તારો ખીજડો જોઈ મારું દલડું હારી જાવ રે મોજીલા મામા. અને ખાસ કરીને આ મારા વટીલા મામાએ આ શબ્દ કીધો ને કે દર ગુરુવારે મારો બાપલો કેટલું માણા અહીંયા જમી જાય છે ને કોણ દઈ જાય છે ને આ ગાંડા નહીં નથી ખબર. હા, આદરીન તો બેસી જાય છે પણ પૂરું ઓલો બેઠો નહીં કરે છે. પણ સાચું કહું ને સાહેબ, આ એના વિશ્વાસે જ, નકર આ માણા ભેગું કરું ને મારો બાપલો નકરું રૂપિયાથી કાંઈ ન થાય. આટલું બધું માણા કોઈ એમ કેતું અહીંયા હું પૈસા દઈને બધાને બોલાવ્યા છે, અહીંયા તો પૈસા નાખે છે ગાંઠના, પણ આ વટીલો ધારે ને તો થાય મારા બાપ. અને સાચો તો વિશ્વાસ, વિશ્વાસ જેને નથી ને ન્યા કાંઈ નથી. પણ આ ભાવલાને વિશ્વાસ છે કે મામા આદરી તો હું દઉં, તો હું દઉં, તો હું દઉં, પણ પૂરું તારે કરવાનું છે હો. અને ત્યારે મારા ભાવલાને મારો ગાંડો કે મામા, એ મારા ગાંડિયા ભાવલા, મારા ગાંડિયા ભાવલા, કદાચ દુનિયાની માલિપા, દુનિયાની માલિપા આખું જામજોધપુર ધુવાણા બંધ કરી દે અને ધરતી માથે જો કદાચ એક તલભાર જેટલું જમણવારમાં ઘટવા દઉં તો તો તારી વટીલી સરકાર નહોતી બાબા, નહોતી બાબા. હા મામા. એ અને હાલો એક મામા ભામા ભાણાનો હિંડોરો મારો બાપલો ગાવાનો છે, એટલે એ આવો હેમનો હિંડોળો. હાલો ભાણિયા ભાઈ આવી લ્યો ને મામાને ઝુલાવી લેજો. એ આવો હેમના હિંડોળે મામાને ભાણા ઝુલાવે રે, એ ભાણા ઝુલાવે રે મામાને ભાણા ઝુલાવે રે. ઓ એવા એમના હિંડોળે મામાને ભાણા ઝુલાવે રે, આવે રે. અને હીરની દોરી રે એ મામાને હીરની દોરી રે, એ તમે ઝૂલો મારા વટીલા મામા, મામા તમને ભાણા ઝુલાવે રે રે. આ મામા મામા એ ઝૂલો તમે રે મામા દેવ ઝૂલો તમે રે, વટીલા રે મામા ઝૂલો ને મામાને એના ભાણા ઝુલાવે રે. આર બારી આર બારી આ વિપુલ હા આ વિપુલ હા. એ આંબલિયાની ડાળે ઓલા સરવરિયાની પારે, એ ઝૂલો મારા મામા તમને ભાણા ઝુલાવે રે, ઝૂલો મારા વટીલા મામા, ઝૂલો મારા મોજીલા મામા, મોજીલા મામા. એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી મામા, નથી મામા. આર બારી આર બારી એ રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેરે જાવું ગમતું નથી, નો ગમે નો ગમે. એ મારી માથે મામા દેવનો હાથ રે, ઘરે જાવું ગમતું નથી. એ મારી માથે મામા દેવનો સાથ રે, ઘરે જાવું ગમતું નથી. એ વટીલા મામાનો આ તો માંડવો, અહીંથી ઘરે જાવું ગમતું રે. આ રબારી આ રબારી આ આ વિમલા આ વિમલા આ. જીઓ રબારી જીઓ, જીઓ રબારી જીઓ. એ મન લઈ જાને તારી રે સંગાત, મામા વિના ગમતું નથી. આપણા મલખમાં મારો માયાળુ મામદો, એ આપણા મલખમાં આવો માયાળુ છે મામદો, માયા મેલીને વયા જાશો મારા મેરમાન, હાલો ને મામાના માંડવડે. અને એક જ વાર મારો બાપલો મામાની આરતી ગાવી છે એટલે બધા બે હાથ અધર કરીને તાલી વગાડજો મારો બાપલો. હે બધાય જ્યાં લગી મારો વજે બધા બે હાથ અધર કરી નાખો, પછી બીજા ભુવાને બોલાવી મારો બાપલો. હો એ ચાર ચાર દીવડાની મામા તારી આરતી, તારી આરતી. હાર બારી હાર બારી. એ ચાર ચાર દીવડાની મામા તારી આરતી. એ પેલી આરતી કમઢિયામાં, બીજી આરતી જેતપુરમાં, ત્રીજી આરતી ગોંડલમાં, મારી ત્રીજી આદળ સાય છે. ઉતારો આરતી વટીલા મામા આવયા આવયા. એ ઝીણી ઝીણી ઝાલર મારા મામા દેવની વાગ છે, દેવની વાગ છે. એ ઉતારો આરતી મામા દેવ રમાયા આવ્યા, રમાયા આવ્યા. ભલા મામા ભલા, ભલા મામા ભલા. બોલ મામા દેવની. બીજા હેઠા બેસી જાઓ ભાઈ.